નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર રાજુલામાં શ્રીજીનગર સોસાયટી સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર ઉભરાતા ભૂગર્ભ ગટરના પાણી ચીફ ઓફિસર ન હોવાના કારણે વકરી રહેલી અન્ય સમસ્યાઓ નગરપાલિકાની કચરાની ગાડીઓ બંધ હોવાની મહિલાઓને કચરો ક્યાં નાખવા જવો તેની રોજિંદી પળોજણ વધી ગઈ રાજુલા શહેરમાં આવેલ શ્રીજીનગર સોસાયટીમાં વર્ષોથી ગટર પાણી ઉભરાવાની સમસ્યા વકરી છે માથું જાય તેવી અસહ્ય દુર્ગંધયુક્ત ગંદીથી દૂષિત પાણીનું તળાવ ફરી ભરાઈ જતા સ્થાનિક રહીશોમાં આક્રોશ વ્યાપે છે શ્રીજીનગર સોસાયટી ઉપરાંત રાજુલા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ગટરના પાણી ઉભરાવાની રોજિંદી સમસ્યાથી રહીશોમાં તંત્રવાહકોની કાર્યપદ્ધતિ ટીકાને પાત્ર બની છે રાજુલા નગરપાલિકાનો વહીવટ સંપૂર્ણપણે ખાડે ગયો હોવાના કારણે શહેરીજનોની મુશ્કેલીઓ વધી રહી છે શિવજીનગરમાં કટરના ગંદા પાણી અને કચરાના ઢગલાઓના કારણે રહીશોમાં ભયંકર રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે ગટરના પાણી જાણે કે નદીની માફક લોકોના ઘરમાં ઘૂસી જાય છે ઉપરવાસમાંથી આવતું ગટરનું પાણી પ્રેશર સાથે માર્ગો પર ફરી વળે છે પાણીનો નિકાલ નહીં થતાં દુર્ગંધ મારતું પાણી રહીશોના પટાંગણમાંથી નીકળી સીધા રહેણાકીય મકાનોમાં આવતું હોવાના કારણે રહીશોમાં ભારે કચવાટ ફેલાયો છે રાજુલા નગરપાલિકામાં ચીફ ઓફિસર કાયમી નથી સાવરકુંડલાના ચીફ ઓફિસર ચાર્જમાં હોવાના કારણે સમસ્યાઓ વધી રહી છે ચીફ ઓફિસરના મોનિટરિંગ અને સુપરવિઝનના અભાવે નગરપાલિકાના કર્મચારીઓ કામગીરી નહીં કરવા હોવાના કારણે વધુ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે રાજુલા નગરપાલિકા પાસે કચરાની ગાડીઓ બંધ છે જેના લીધે ઘરે ઘરે કચરો લેવા ગાડીઓ આવતી નથી તેથી કચરો નાખવા મહિલાઓને ક્યાં જવું તેની રોજિંદી રામાયણ સર્જાઈ રહી છે ગટર સાફ કરવામાં આવે અભાવે પાણી ભરાઈ રહ્યા છે આ સમસ્યાનો કાયમી નિકાલ આવતો ન હોવાથી ગટરના દુર્ગંધ મારતા પાણી ઉભરાઈ રહ્યા છે સ્થાનિકો લાંબા સમયથી ગટરના ગંદા પાણીના કારણે પીડાઈ રહ્યા છે જેના કારણે આગામી નગરપાલિકા પાલિકાની ચૂંટણીમાં મતદાનના બહિષ્કાર કરવાની વિચારણા થઈ રહી છે મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબ્સ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે